જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આપણે સવારે વહેલા વ્લોગ બનાવીએ છીએ અને જો યક્ષુભાઈ અને શૌર્યમભાઈ બ્રશ કરતા કરતા આવ્યા છે. જો પેલા શૌર્યન, શૌર્યન કેમ બધા મોડું બ્રશ કરી છે? તો યક્ષુભાઈ તો બ્રશ કરી છે અને શૌર્યમભાઈ તો આ ઉલ્લી લઈને ફંગસ ફરી. तो क्या क्या बोलना चाहोगे आप? चाहक मित्रों को सपोर्ट करो, ऐसा लाइक कर दो, बोलो लाइक करना, शेयर करना, सब्सक्राइब करना, ऐसा बोलो, अपने मुंह से बोलो। तो यक्षु भाई बोल रहे हैं मुझे बोलना नहीं आता। तो चलो आज का व्लॉग यही से स्टार्ट होता है। और अभी देखो हम આપણે આપણી ચેનલમાં તો ફૂમતાજીના વિડીયો બનાવીએ છીએ અને તેની માહિતી આપીએ છીએ, પણ આજ તો વહેલા વહેલા યક્ષુભાઈને આવી ગયા તો કીધું થોડા ઇવન વીડિયો લઈ લઈએ. અને મિત્રો સપોર્ટ કરતા રહેજો, જેવો સપોર્ટ કરે છે એવો તો આપણે આ વિડીયો વાયરલ થવો જોઈએ. મિત્રો આપણી ચેનલમાં લગભગ 50, ચલો 50 દિવસ થયા, ના એક મહિનો અને 10 દિવસ થયા છે અને 1000 સબસ્ક્રાઈબર થઈ ગયો છે, 1000 સબસ્ક્રાઈબર. તો મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, કેમ કે ફક્ત 40 દિવસમાં જ આપણે આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા. અને એકચ્યુઅલી ભાષા રિપોર્ટ કોઈ હતી અને શૌર્યભાઈ તો પેલા રખડ રખડ કરી છે અને હજુ સુધી બ્રશ કરી જોઈએ છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ કરજો. આપણી ચેનલમાં એક સિરીઝ ચાલુ છે કે જે પણ લાઇક કરશે, શેર કરશે અને કમેન્ટ કરશે તો તેનું લાઈવ નામ લેવામાં આવશે. તો કમેન્ટ કરતા રહેજો મિત્રો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો જો આપણે જે પહેલાં જેને કમેન્ટ કરી હતી તેનું આપણે લાઈવ નામ લઈએ. તો મિત્રો એક વિનોદ ઠાકોરે કમેન્ટ કરી હતી સુપર, ઓર એક ભરત પંડ્યાએ કમેન્ટ કરી હતી, ઓર ત્રીજા નગર તેરવાડાના એક ભાઈએ કમેન્ટ કરી હતી, આઈડી નોમિદ હતું, નામ હતું નહીં. અને મિત્રો બીજા પણ 4-5 ભાઈઓએ કમેન્ટ કરી હતી, પણ તેમની આઈડીઓના નામ નહીં, ખાલી અક્ષરથી 1 2 3 એવા કોઈક અક્ષરથી નામ આપેલો હોય, એટલે ઈમેલ આઈડી બનાવી નહીં હોય એટલે અમુક. તો મિત્રો તમારે પણ લાઈવ નામ લેવું હોય તો ચેનલનું નામ અને ગામનું નામ કમેન્ટ કરજો, તો આપણે લાઈવ વિડીયોમાં નામ લઈશું. તો ચલો તમને મળીશું નવા વિડીયોમાં, આવો નવો સપોર્ટ કરતા રહેજો.